હોય કાર્યક્રમો અને યુદ્ધ જેવી સ્થિતિ ઊભી થઈ હોય ત્યારે રક્તની ખાસ જરૂર હોય તો તમામ ભાઈઓ બહેનોને ખાસ વિનંતી છે કે વધુમાં વધુ સંખ્યામાં આપણે રક્ત એકઠું કરવાની જરૂર છે, કારણ કે આ રક્ત છે એના જેવું બીજું કોઈ દાન નથી. આ રક્તદાન છે એ સૌથી શ્રેષ્ઠ દાન છે, મહાદાન છે અને રક્ત દેવાથી કોઈને ઘટતું નથી. કોઈને એમ હોય કે હું એક બોટલ રક્ત આપી દઉં પછી મારા શરીરમાં રક્ત ઘટી, કાંઈ થતું નથી. તમે જે કાંઈ પણ ખોરાક લ્યો એ ખોરાકમાંથી પાછું 36 કલાકની અંદર પાછું પૂરું લોહી બની જતું હોય, એટલે કોઈએ પણ રક્ત દેવામાં મૂંઝાવાનું નહીં. જે પણ સ્વસ્થ માણસ હોય, જે કોઈ પણ મહેનતનું કામ ન કરતું હોય એ માણસ, તમામ માણસો લોહી આપી શકે. અમારે નોગણભાઈએ પણ 2 બોટલ આપી દીધી હમણાં. ખૂબ ખૂબ ધન્યવાદ. બોલ નાથાતાની લીરબાઈ માત કી. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.